હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ હશે. એક મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં વ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે વ્લોગની શરૂઆત કરી છે આપણે સીધી સવારમાં ઘોડીને ડિસ્કો કરાવવાનું ચાલુ કર્યું, કારણ કે દિવસના નવરાઈ ન હોય એટલે અત્યારે તો. અને આ વિડીયોગ્રાફિકનું કામ કરે છે સૂર્ય. તે કીધું ને આ ચાલુ કર્યું Vidyo ઉતારવાનું? હે હે અડધી કલાક પહેલા.
હમણાંથી હો, અડધી કલાક પેલા. હમ
મારે સારું છે ને હવે મમ્મી કેમેરામેનની એકની જરૂર હતી. હા Ghodi ઘોડલી ધીરે ધીરે પાછી ડિસ્કોમાં પડવા માંડી છે, કારણ કે બહુ ડિસ્કો ન કરાવતા ને હમણાં ઘણા સમયથી ભૂલી ગઈ નહીં સૂર્ય.
હમ નવરા નથી ને એટલે.
હા, બે Vidyo ઉતારવાનું કામ ચાલુ છે. આમ તો એક અહીંયા ઉતારે, એક હું ઉતારું. કોઈ બધાને બતાવું સવારમાં ડિસ્કો કરાવીએ ને તો કઈ દે એક જણાને વાહે રહેવું જોઈએ, પણ અત્યારે બે Vidyo ઉતારી તો. હા તારો રૂપ, હા હા Ghodi, હા Ghodi.
હે ઘડે.
હા સૂર્યા, ઝેર બંધ ટાઈટ કરે શું થાય?
હમ એ આપણને નથી ખબર હો ભાઈ, રમાડવા વાળાને ખબર.
તો તું શું વાહે પડખું દેવા ઊભો?
એટલે તો હું લઈ આવ્યો પડતું દેવા.
તારે પડખે જ રહેવાનું. હા
ક્યાં બૂટ પહેર્યા અટાણે?
ઘોડીને બાંધીને અત્યારે નીકળી ગયા છે ફામે જવાના. આજ તો હવ વહેલામાં વહેલું જો કેટલા છે આજે આઠ ને બાવીસ થઈને નીકળી ગયા છે. આ તો ત્યારે ફોર વ્હીલમાં થાય. હે જય શ્રી કૃષ્ણ.
મોજા પહેરવાનો ટાઈમ નથી. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ.
અને મોજા પહેરવાની નવરાઈ નહીં, જેવું મોડું થઈ ગયું. એક તો ઉઠવા મોડું થઈ ગયું, પછી ઘાયા ઘા રોટલી કરી નાખી અને હીરામણ કરી લીધું ફટાફટ ને બધાય જાય છે. જો સૂર્યો ની બધે આવે. કેટલા વાગ્યા? ચાર વાગ્યા ઉઠી જવું. તું ઉઠ, તું સાડા છ વાગ્યા ઉઠ.
એમ તો હું બાર વાગે ઉઠી ગઈ હતી. હું તો ગમે વાટાણ ઉઠું, હું એવડી તમારી મત થઈ ગઈ.
આજનું છે ને પથારી બાયણે નીકળવાની આડા થાય, બાકી ઉઠી તો હું વહેલો જ જાઉં. અને આમ જો
પથારી બાયણે હું પથારી ફરી જાય હસોડી.
કેમ ફરી જાય?
પછી એમ જ થાય ને, હું થાય
મોબાઈલ હેરખો પકડવાનો મેળ નથી આવતો, બીજું કઈ નથી. બખેડાઈ ગયો આવું બોલાય
થાય ને, એવું જવા દ્યો, બીજી રેવા દ્યો.
કઈ કાકા ખોટું મોડું ન કરે. જો એક તો કેળા બગડા.
હમ
ઓહો હો, શું થયું?
ફરી ગયો કેમેરો.
લે હાલ. હે કેમ બેટા રિહાણો?
રિહાઈ ગયો, આમ ફરી ગયો, આમ ફરતો બંધ થઈ ગયો. હલે હોય રિહાઈ ગયો હે. રિહાણો છોકરાઓ કેમેરો રિહાણો ને હે ટકા એ કોક બોલી ગયું હોય તો જ રિહાઈ ને આમ મોટું જોઈને બે ગયો. મારે જોવું જો મોબાઈલમાંથી કેમ રિહાણો. તો મિત્રો કાઠિયાવાડી શબ્દ છે કે આ પણ ઉધી છે, ઉધી. તો હું અત્યારે તમને બધાને ઉધી દેખાડું કે ઉધી કેવી હોય. પછી બીજું કંઈક તમારી ભાષામાં કહેવાતું તો અલગ છે, પણ અમારે એ ઉધી કહીએ. અને જો અહીંયા છે ને ઉધીનો રાફડો છે, જો નીકળી ઉધી છે, નીકળી. તો મિત્રો ફામે પૂગી ગયા છે, મોટરો ચાલુ કરી દીધી, બધા હહોને કામે વર્ગી ગયા. કેમેરો રિહાણો તો તો ઘડીક વાર કેમેરાને રિહામણા મનામણા કર્યા. પછી તમને મેં ઉધી ઉધી આને દેખાડવાની છે ઉધી. તાર ઉધીને રાફડો તો એટલે હું તને બતાવે.
ક્યાં
હું આમ સાઈડ છેટો હે
જો એવડે બધે પલમાં ન થાય.
તો વિડીયોમાં જોઈ લેજો ઉધીનો રાફડો. ઘણા કહેતા ને કે આ ઉધી છે, ઉધી એ માઈ લો ઉધી. ને આ જો અત્યારે પાણી ભરવા આવી ગયા ને આ બધા સૈણા ને દેશે કા
હવ ખડતો જો
ઓ એટલું એટલું મોટું દેખાય એટલું.
એવડું કડું રહ્યું નદી.
એક એક ક્યારો જ દઈ દો.
એક ક્યારો નહીં, એક પારા જ નહીં દાદ, ક્યારા તો નહીં દાદ.
આ એક પારા નેદવાનું પેલા એ કે પારા નેદી લઈ પછી કે વયસમાં ખડ છે ને નીચે પણ બહુ છે પારે ખડ, કારણ કે સીતાફળીની બાગ હતી ને તો થોડુંક ખડ વધારે હોય એટલે વધારે થયું છે.
અત્યારે ખાલી આટો જ મારવાનો, થોડુંક નહીં, બહુ એટલે બહુ વધારે હોય. પાકી પાકી ઢેગલા જ થયા, અટાણ ઉગ્યું બધું એમ કયો.
હા હા છે. હાલો હાલો થોડો એકાદો શોર્ટ Vidyo ઉતારી નાખી. એ મને બોલાવી એવી કે હાલો મારે શોર્ટ Vidyo ઉતારો. એવો ઉમંગ હોય ને એવો હરખ હોય ને તો જ Vidyo ઉતારવાની કંઈક મજા આવે, તો જ જમાવટ આવે ને તો જ તમને જોવાની મજા આવે. બાકી મન વગરનો માનવી નકામો, મન ન હોય ને જો Vidyo ગમે એવડો મહેનત કરો, ગમે એ કરો ને તો એ Vidyo હાલે નહીં કાયદેસર. ઓલ કઈ ન બોલ્યા હોય, કઈ ન હોય, કઈ કાઢ લેવાનું ન હોય, પણ આમ મનથી ને આમ ઉમંગથી Vidyo બનાવ્યો ને એટલે આમ જોરદાર ને ધમાકેદાર જ હાલે અને પુષ્કળ વ્યૂઝ મળે. સાચું ને?
સાચું, મારા નાખો આખો દી લેક્ચર ચાલુ જ હોય હો.
સારું હાલો તો. હા વાહ તબલસિંહ વાહ, વગાડ વગાડ.
નાખ દે.
જો ગીર ગાયની સાય, બાજરાના રોટલા, પાપડ, મૂરો, શાક એનું હે
હમ હમ જી
એની
મેથીની અટાણે બને ને
મેથીની ભાજી છે. છોકરી ભણીને આવતી રહી છે ને છોકરી લુખ્યું પહેલ્યું ખાય છે.
લીલોતરી ખવાય બહુ ન.
લીલોતરી હો, ઈ મજા આવે ખાવાની. ઓહો, ઠંડો ઠંડો પવન ને અહીંયા જમાવટ આવે ને એવી તો વાડીએ નથી આવતી હો. મજા જ આવી આવે. આમ અડધો રોટલો ખાવો હોય ને તો જરાથી એક રોટલો ખવાઈ જાય નહીં, મજા આવે ને.
એ વાત સાચી.
આમ રોડ માથે વાહનો નીકળતે ને અવાજ બહુ આવે ને એટલે ખાવું ભાવે.
એવું હોય તો રોડના કાંઠે લઈને વહી જાય, બે રોટલા આને.
નથી સિટી વાળા ઘણા રોડ માથે ખાવા જતા, એમાં એ રોડ માથે ખાધું એવું. કઈ વાંધો નહીં, સારું હાલો જમી લઈને તમારે બધાને જમવું હોય તો હાલો. ઓહો, કઈતા કઈતા
હવે નો આવડે.
ના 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 એમ ના ચાલે. ઓહો, મસ્ત મજાનો નહાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. કારણ કે મારો નિયમ છે કે બપોર કેડે નાહવાનું કાં બપોર વસારે નાહવાનું, સવારમાં તો કોઈ દી નાહવાનું જ નહીં. શિયાળામાં એવી ભૂલ જ નહીં કરવાની કે સવારમાં નાહી લઈએ.
એટલે જ હું જોવા આવી ગઈ.
હમ
હું કોઈ બેભાન નથી થઈ ગયા ને બાથરૂમમાં જોતી આવું.
અને એ
દેવલી કે ટાટા પાણી એ ના આવું તો મારે ધક્કો થાય નહીં ક્યાંક તું પકડાય નથી ગયા ને.
એ ટાટા પાણી ના આવી આ નહીં, મેં ગરમ મારી રીતના ગરમ પાણીનો કેટલો કમ્પ્લેટ ગરમ પાણી કરીને નાહી લીધું.
મને એવું લાગ્યું.
અને હવે માથું બાથું વરાવીને ફર્સ્ટ ક્લાસ
આયા શું થયું? આ
એ કે કઈ છે.
કઈ કઈડી ગયું?
હા પૌ નદવા માંડો નંદવા માંડો ગયા ગયા નદવા માંડો, વાતો કરો માં વાતો કરો માં.
ના આવો તો ખબર પડે.
કે
छोटा दाल बाटी खाते हैं।
હા બોલ તો પાછું પૂછ તો ઓલ છોટું પૂછે ને.
छोटा छोटा अब दाल बाटी खाते हैं।
છોટું ને પૂછે છે કે દાલ બાટી ખાવી છે એમ. ખાતે હે દાલ બાટી ખાતે હે? લીંબુ ખાઈ જઈ લ્યા આ છોકરા જોઈ લ્યો, એ યો મારી આ છોકરીને આને એક તો આ ખાઈ ગયો લીંબુ, લુખા લીંબુ ખાઈ. પડીકા ખાવા પડીકા ખાવા લઈ આવું તો લઈ આવું ને? વાહ વાહ વાહ. હા
ઓલી દાંતેડી અખતરો કરવા તઈ લઈ આવે ને,
કી દાંતડી
આમ અડાયડા ભેગું ખડ બરી જાય. હું અહીંયા હંધે અડાડી દે થાય ને થતા.
તો થા તો મારો ફોન ક્યાં ખોવાઈ ગયો ભાઈ?
ફોન ના ને પગ આવ્યા એટલે ઈ રખડતો હશે ગમે ત્યાં.
હા પગ આવી ગઈ છે,
હા.
હાલવા શીખી ગયો. ભૂખો થયો, ભૂખ લાગી ગઈ ને? પડીકા ખાવા ને? હલો બેટા, તમારે પડીકા ખાવા ને?
છોકરા ભૂખા છે, હમણાં તમને વાત કરી હતી એમ લીંબુ ખાતા હતા. હું તો આને તો ટેવ જ છે લીંબુ ટમેટા ખાવાની. ખાટું બહુ ખાય, લીંબુ હોય ટમેટું હોય ને દેખાય એટલે ખાઈ જ જાય. તો ઢીંગલી ભૂખ લાગી માં દીકાને? ભૂખ લાગી તને? ભૂખ લાગી એમ? તને ભૂખ લાગી? તારા કામની વસ્તુ નથી. સારું હાલો, તો બધાય હાટું આવી ગયું છે. અત્યારે પડીકા તો ન ખવાય એટલે એના માટે લઈને આવ્યો છું એક વસ્તુ ફર્સ્ટ ક્લાસ. સમજો પપૈયું પાકી ગયેલ છે. હાલ છે ને છોકરા પપૈયો હાલ છે ને? હાલ છે ને ઢીંગલી? પપૈયું હાલ છે ને? ખાવું ને? ખાવું ને? સારું હાલો, તો પેલા ફટાફટ શીરું કરી લો એટલે બધાય ખાઈ લઈએ. મીઠું છે કે નથી મીઠું? કેવું છે ટકા? મીઠું છે ને? કેવું છે સોનાક્ષી? મીઠું હે ને? હે કેવું છે છોકરી? મીઠું મીઠું મીઠું. પપૈયું ફર્સ્ટ ક્લાસ મોરી લીધું છે ને હવે અમે બધાય ખાઈ લઈએ. બહુ મીઠું છે એમ કહે છે છોકરા. હજી મેં નથી ખાખ્યું. બધાય ખાઈ લઈએ ને ધરાઈ જાય ને ત્યાં લગન ખવડાવવાનું છે આ, અને પછી મારે ખાવાનું છે. ને ધરાય ત્યાં લગન ખાવાનું છે. હું
હું તો ખાઈ લે તો બધા ન્યા ન્યા ઘડીક સાના મના બે જ આ ખવડાવીને તો ઠેકડે છે.
બધાય ઠેકડા છે. ઓલી સોનાક્ષી વાં આવડી અહીંયા, ઓલો ટકો તાકાઈ તો આવી ગઈ. ભૂખા હતા ને તે કામ નત કરવા લંઘાઈ ગયા હતા.
આ ખાધો નતો ત્યાં સાના મના બેઠા હતા. સાઈના ભાંગવા માંડ્યા ખાઈ ખાઈ.
સમજો, આ તો સૈણા ભાંગવાનું ચાલુ કર્યું. તો જો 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 રેવા દેજે હો, ઓય રેવા દેજે.
હાય આમ જોર આવી ગયું ભીખા હતા.
બધાને જોર આવ્યું તો ઓલી વાં કે કીએ
ઈ દાંતેડી લઈ
કે હવે તમે કે યાદ આવે કે હું દાંતેડી લઈને વર્ગું. ટકા તારે શું પ્લાનિંગ છે?
વાઈસ આવે મને ઉલટી ચાલુ થાય. જા દે ઘડી લે આને લઈ જા બે.
હે હું આને પપૈયાની એલર્જી છે. પપૈયાની વાઈસ લઈ જાય ને તો ગોથું મારી જાય.
જાવ જાવ રિયલમાં જાવ.
જો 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 હાલે તું હાથ ધોઈ આય.
હાસુ
હાથ
તમે લઈ જાઓ. વાઈસ આવે, બહુ વાઈસ આવે.
એમ ધોયા છે મારી દીકરી બાઈ દેવા માથા કોઈ નહીં કે જોરદાર. હવે હાલો, હવે કોણ જીતશે કઈ નક્કી છે ને? હાલો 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 હાલો, કોણ મારે હવે? લે લે લે.